હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અને આજે ઉત્તરાયણનો બીજો દિવસ છે, એટલે આપણે આજે મોજ કરવાની છે. આ છેલ્લો દિવસ, કાલ પછી તો ઓફિસે જવું પડશે. એટલે તમને આજે હું મારી ફેમિલી બધી પતંગ ચગાવશે, હું કરે હું ને બધાને બતાડી. મામા ભાઈની ફેમિલી, અમારી એક ફેમિલી નહીં. હારો હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, તમને બધાને બતાડું. ઓકે, હારો હાલો, જા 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 જા. રસોઈ બનાવે છે. હું બનાવો તમે?
બટેકાનું શાક.
હા, પછી?
દૂધ ભાત.
દૂધ ભાત, પછી? બધાને કહી તો જો, આવજો બધા જમવા.
હા, બધા પોગી જશે જમવા.
અહીંયા જો, અહીંયા.
બધા જમવા પોગી જજો બપોરે.
હા, બધા જો આમ જો તો આમ તૈયાર થાય છે. બીજું કઈ કેવું છે તમારે?
બીજું તો હું કહેવાનું હોય આપણે?
હા, જો ને ઉત્તરાયણનો બીજો દિવસ છે. આજે હું પાવભાજી બનાવવાની છે?
ના ના, સાંજે.
હા.
અત્યારે?
હાંજે હાંજે.
સાંજે તો હવે જોઈ છે.
વાત મળી કે પાવભાજી કા પનીર ટીકા બનશે ઈ કે.
સાંજે જોઈ છે.
હશે. હારો હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બધા. જો, હું ખવાય છે તમારું?
મારું વેણું ખોવાઈ ગયું છે.
હા, આ બીજું કાઢ્યું જો. જો. આ હું બનાવ, પૂરીઓ? મહેમાન આવ્યા છે, મહેમાનનું જમવાનું બનાવે છે. અમારા માડી આવી ગયા છે. જો, જઈ જો, દુખણા લઈ જો. હા, કોણ છે આ? કોણ આવ્યું? તમારી ભત્રીજી છે? એવું છે એમને. હારું હારું.
બપોરની નીકળી નાખી,
પૂરી ઉણે છે.
ચાલો બધા પૂરી ખાવા.
આવડે તને પૂરી બનાવતા આવડે?
આવડે જ ને.
લે, તમને આવડે?
આવડે જ છે ને.
હા, આવડતી નહીં. આમ જો તો કેવી બની. આવડી જ નાના છોકરા ખાય છે.
પૂરી એને પૂરી જ કહેવાય.
હે?
એને પૂરી કહેવાય.
પૂરી નો કહેવાય એને.
આને નાની નાની પૂરી કહેવાય.
સારું હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સારું હાલો, તમને બધાને મારું ફેમિલી બતાડું. અને આ મારું હોમ છે. જો, મારી ભત્રીજી રમે છે. જો, જીયા, my home. Jiya, Jiya, શું કરે? જો ઢીંગલે રમે છે ઈ જો. હાલે જો, કા મારી ભત્રીજી છે. એટલે આ મારું હોમ છે. એટલે કે મારું ઘર. હોમ એટલે તમને ખબર ન પડે તો આ મારું ઘર. કેમ કે બધાને ખબર પડે એમ તો, આ તો કહેવાની ફરજ છે. આ મારા મમ્મી છે. શું કરો છો તમે? અહીંયા બટેકા લાગે, ઉપર બટેકા, અહીંયા બટેકા. શું બનાવવાનું છે આપણે? હા, આપણે શું બનાવવાનું છે જમવાનું? દાળ ભાત, પછી? ઓ, એવું છે એમ ને.
હા, એવું છે એમ ને? જા જા છે ને, જા, એને એકલું ખાવું ખાવું જ છે, ખાવું ખાવું જ છે. જો આવું છે ઢીંગો, કેવો છે ઢીંગો? હા, રમે રમો હો. જો એ ખાય છે. હારું હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ફોન જોવો છો? જો તપેલી તડબડ તડબડ થાય. બ્લોગ ચાલુ છે. હા, જો બે ઊભી ઊભી જોવે શું છે ખાવામાં. કા?
ખબર છે.
હા, જીવ ન પાડતી ખાવા દે એવું.
મારે હમણાં ખાવાનું.
તું તો રેલી છે ને જ બીજી ઉતરે. હા,
રહેવાની નું.
તો એક જ રહેવાનું.
એક જ રહેવાની.
કાંઈ એવું કાંઈ ન હોય. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બના રહ્યો. ઓમ સાંઈ ખમણ. અમે આવ્યા છે ખમણ ને ઢોકળા ને એવું લેવા. આજે કે ખાવું જોઈએ ને, સમોસા છે, પફ છે, પછી આપણે અંદર જઈને પેટી, સમોસા, ઢોકળા, ઈડલા, ખમણ, લાડવા બધું છે. કેમ કે ઉત્તરાયણમાં તો કાંઈક બહાર નવું લાવવાનું હોય, ફાફડી. આપણે તો લેવાનું છે ઢોકળા, આ પીળા લેવાનું છે, પીળા. એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અમારે એક ભાઈ આજ ઉત્તરાયણ નથી કરી શકતા, કેમ કે એને દુકાને રહેવું પડે. હા, અમને આપી દો કે તમને સારું લાગે ઈ. હા. મરસા તળાય છે. મારા મામા પણ આવી ગયા છે. ક્યાં ગયા હતા? ક્યાં ગયા? યો બસ મજા બગડી ગઈ તમને? અમે શરદી થઈ ગઈ. અમે લેવા આવ્યા કે કાંઈ સારું વધારે હોય, કેમ કે આજે ખમણ નથી લેવાના, ના પડી. પણ એમાં એવું છે, હારો. હા, તો એમ કરશે.
બાની ખાય છે ને લાઈન.
જમવાનું તૈયાર છે. આ છે દૂધપાક, સમોસા, પૂરી, ખમણ, બટેકાનું શાક, સલાડ. અને બધા જમવા બેસી ગયા છે.
રાજુને લાગે તીખું? તીખું લાગે ને? અમારે અહીંયા તીખું જ હોય તો ઓછું બનાવ્યું, નકર તો વધારે હોય. તમને
બરોબર લાગે છે.
બરોબર લાગે છે? તો લાવો મરચું થોડું. સારું હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. બેહી ગયા મામા જમવા તમે? કેવું છે જમવાનું? સારું છે? મીઠા મોડું શાક છે. જો તો હવે શું કરશું?
દૂધ પાક ગળ્યો છે.
દૂધ પાક તો ગળ્યો હતો ને, કે એ થોડા ખારો હોય.
મમરી ચકડી છે.
એમ તો બહાર મેકી જાય એટલે ગવરાઈ જાય. તો બધા જમવા બેસી ગયા છે. તમારું કેવું કઈ? કેવું છે કઈ? લાઈનો લાઈનો કમળ છે. મામીને તો ખાવાનો વારો જ નથી આવતો કા? આવે તો એ તો એમ જ હોય ને, મહેમાનો એટલે એમ જ હોય ને. સારું ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે તમને હું બતાડીશ આગળ. જો આ બધા પતંગોના કાના બાંધે છે એટલે સકાવામાં કાંઈ તકલીફ નહીં. જો અમારો ભાઈ મોટો, અમારા મામાનો છોકરો, આ બધા બેઠા તો તડકો છે મિત્રો. જો બધા પતંગ ચકાવે છે. અમારે તો આજે ઉત્તરાયણ હોય, 2 દિવસની ઉત્તરાયણ હોય. જો કેમ છે હજી પવન ઓછો પડે છે, પવન નથી એટલે માણસો એવું છે. બસ જમીન જમીન માથે ચડી જાય બધા. આમ તમને બતાવી, એ તો હાન તો બહુ હજી બધા માણસો આવશે, કેમ કે બધા સકાવતા જ હોય. એટલે તમને કોઈને મજા આવે તો ઉત્તરાયણ કરવી ને તો સુરત, સુરત સિવાય બીજા ક્યાંય ન મજા આવે. કેમ કે ગામડે તો હું એક વાર ગયો પણ ગામડે ન મજા આવી, સુરતમાં જ મજા આવે ઉત્તરાયણ તો. એવું છે બધું. તો અમારા મોટભાઈ આવી ગયા છે, તો પતંગ ગોતે આવું. એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે.
પણ કે દુનિયાના દેખાવ માટે અમે થોડો અમારો સ્વભાવ બદલી.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લતે લગાડ્યો રે.
હેલો મિત્રો, જો અમારો ફેમિલી છે, બધા ચગાવે છે પતંગ. જો બધા બતાડો બધાને. જો. અહીંયા જો કાના બાંધે છે, જો.
આવી જાઓ બધા પતંગ ચગાવવા ધાબા ઉપર.
હાલો, આવી જાઓ બધા પતંગ ચગાવવા.
वादों से अपने मुकरता नहीं, मरने से मैं कभी डरता नहीं। हाँ।
હલો મિત્રો, હવે પૂરી થઈ ગઈ ને ઉત્તરાયણ આપણી? જો, હજી થઈ ગઈ ઉત્તરાયણ પૂરી. હે ડીંગુ, ઉત્તરાયણ પૂરી? હે હે, દાંત કાઢે તો. ટાટા, પોર આવજો કે. હારો હાલો, તો આપણો વ્લોગ લાઈવ પૂરો થાય છે. ન જોયો હોય તો જોઈ નાખજો. કહી દે આકાશ, લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હારો હાલો.